બધાને જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ અને આ સવારના દસ વાગ્યા છે અને આજે આપણે આ વીડિયો થોડોક લેટ આવશે. ક્યારેક ક્યારેક આપણે વસ્તુ લઈએ તો આપણે વિચારતા હોય કે એ વસ્તુ એક જ કામ માટે ઉપયોગી સાબિત થશે, પણ એક જ વસ્તુ અનેક કામ માટે ઉપયોગી સાબિત થાય છે અને આપણા ઘરના કામને એકદમ સરળ અને બનાવે છે ને પૈસા પણ છે એની બચત કરે છે. તો પહેલો આઈડિયા જોઈ લઈએ. અહીંયા ક્યારેક ક્યારેક શું થાય કે આપણે ચા રાખી હોય અને ક્યારેક ભૂલી જઈએ અને ક્યારેક ક્યારેક ચા મૂકી હોય ને ઇમ્પોર્ટન્ટ મિડલમાં કામ આવી જાય તો તમારે ચા વહી ન જાય એટલા માટે ઉપર વેલણ આવી રીતે રાખી દેવાનું છે. તમારો જે ચા છે એ ક્યારેય ઉભરાશે નહીં કે નીચે ઢોળાશે નહીં, પ્લેટફોર્મ પણ ખરાબ નહીં થાય. કેમ કે ક્યારેક ક્યારેક એવી એ જે હાઉસવાઈફ આપણે બધું જ ધ્યાનમાં રાખવાનું હોય છે તો બહુ બધા કામ આપણે સાથે કરવાના હોય છે. તો આ આઈડિયા I hope તમને કામમાં આવશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતની કોઈ પણ મીઠાઈ બોક્સ હોય કે પણ કોઈ પણ ચોકલેટ વગેરે લેતા હોય તો આ રીતનું બોક્સ આવતું હોય. આમાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ અને ઉપયોગી વસ્તુ એ છે કે આની અંદર જે પાર્ટેશન આવે છે ને એ મસ્ત વસ્તુ હોય છે. મીઠાઈ બોક્સ હોય કે કોઈ પણ ચોકલેટના બોક્સમાં. પછી તમે એઝ it is ઉપયોગ કરી શકો છો, પણ હું હાથમાં લઉં એટલે થોડુંક મને એમ લાગે કે જે વસ્તુ છે એને થોડો લુક ચેન્જ કરી દઈએ. તો જે પણ લખાણ લખેલું હતું ને એને હાઈડ કરવા માટે આ રીતનો મેં રેડ કલર લખી કરી નાખ્યો છે. અને આ બધી વસ્તુ કરવામાં હાર્ડલી પાંચ મિનિટય નથી લાગતી, પણ એ વસ્તુનું લુક જ એકદમ ચેન્જ થઈ જાય છે. પછી આ રીતે પાર્ટેશન કરેલું છે તો આપણે અલગ અલગ વસ્તુ આપણે સેપરેટલી ડિવાઈડ કરી શકીએ છીએ, જેનાથી શું થાય કે વસ્તુ આપણને સામે દેખાય અને સામે મળી રહે, ઉપરથી બધી વસ્તુ મિક્સ પણ ના થાય અને જોઈતી હોય ત્યારે બધા જ નાના છોકરા પણ ગોતી શકે. એ રીતનું આ જે પાર્ટેશન છે એ ઉપયોગી સાબિત થાય છે. આમાં કોઈ એરિંગ્સ, જ્વેલરી તમારે જે ઓર્ગેનાઇઝ કરવું હોય તમારા હિસાબથી કરી શકો છો. થર્ડ આઈડિયા જોઈ લઈએ તો આ રીતનો કાર્ડબોર્ડનો મેં એક ટુકડો લીધો છે, જે પીસ હોય છે એનો, અને પછી આ રીતે સર્કલમાં આપણે કટ કરી લેવાનો છે. આ પૂરતો હતો નહીં, પણ મેં શું કર્યું કે પછી સર્કલમાં કટ કર્યા પછી થોડુંક આને વધારે કટ કર્યું, જેથી કરીને શું થાય કે એક સર્કલ જેવું બની ગયું. અહીંયા હવે આપણે જે ઇયરબડ આવે છે એનો ઉપયોગ કરીશું. અને ઇયરબડમાં હમણાં જ રિસન્ટલી મને અનુભવ હતો કે જ્યારે ડૉક્ટરને હું ડૉક્ટર પાસે અહીંના લઈ ગઈ તો એણે કીધું કે ઇયરબડથી ઇયરને ક્યારેય તમારે જાતે ક્લીન ના કરવા જોઈએ, એ તમારા ઇયરને ડેમેજ કરે છે. તો આ ડૉક્ટરે કીધું અને એટલે હું તમારી સાથે શેર કરું છું. તો આ બધી એમ જ પડી હતી તો મેં વિચાર્યું આને આના ઉપયોગમાં લઈ શકીએ. પછી આ રીતનો મિરર લેવાનો છે. આ રીતના મિરર જે સ્ટીકરવાળા મિરર આવે એકદમ સસ્તા આવે છે, ઓનલાઈન ઓફલાઈન મળી જતા હોય છે. કેમ કે આપણે જે ઓલો મિરર લેવા જઈએ રિયલવાળો તો થોડોક મહેંગો પડે છે, મોંઘો પડે છે. પછી ડબલ સાઈડ ટેપ લગાવી દેવાની છે, કેમ કે હળવો હોય એટલે ડબલ સાઈડ ટેપ સરસ રીતે કરશે અને આપણે ઉપરથી સ્ટીકર નીકાળી દઈશું, કોઈને પણ ખબર નહીં પડે કે આ રિયલ મિયર મિરર નથી. પછી બસ જે પણ દિવાલમાં તમારે લગાવવું હોય ત્યાં લગાવી શકો છો. નીચે પણ આને ટેબલ ઉપર રાખી અને ઉપર કોઈ પણ હોમ ડેકરનું પીસ રાખી શકો છો, તો એ જે ટ્રે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે અલગ અલગ ટ્રે હું રોજ બનાવતી હોય કે અલગ અલગ આ રીતના વોલ ડેકર બનાવતી હોય ને એ બધા જ મેં અહીંયા છે એ લગાવેલા છે, વન બાય વન જે પણ હોય એ બધા જ. અને નેક્સ્ટ આગળ વધીએ તો આ રીતની બોલપેન ક્યારેક ખરાબ થઈ જાય કે પછી ઉપયોગમાં આવી જાય કે પછી તમારી બોલપેન સારી જ હોય તો પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. ડબલ સાઈડ ટેપ લગાવી લેવાની છે, કટકો લઈ ચોંટાડી દેવાનો છે અને આ કામ તમે ઉપરના બોલપેનના ઢાંકણથી પણ કરી શકો છો. એ જે કિચન હોલ્ડર, જે પણ કી તમારા ઘરની ચાવી હોય એને તમે લટકાવી શકો છો. અને ફ્રીજની પાછળ આ રીતે ખાલી ઢાંકણ લગાવી અને કોઈ પણ તમારી થેલી વગેરે આ તે પણ ટીંગાડી શકો છો. પણ હું આખી બોલપેનને આ રીતે અહીંયા ચોંટાડી દઈશ તો અહીંયા નીચે આપણે કી લગાવી દઈશું, જે પણ ચાવીઓ ઘરની હોય એ ઉપર. અને બાકી ઉપરથી આપણે જ્યારે પણ કિચનમાં કંઈ પણ વસ્તુ ઘટતી હોય કે કંઈ પણ આપણે લખવાની હોય તો બોલપેન આપણે તરત ગોતતા હોઈએ છીએ. એના બદલે આ રીતે તમે ચીપકાઈને રાખી શકો છો. જ્યારે પણ વસ્તુ લેવી હોય ત્યારે જ નોટ ડાઉન કરી દો, બાકી માર્કેટમાં જાઓ ત્યારે વસ્તુ કઈ લેવાની છે ભૂલાઈ જતી હોય છે. પછી તમારે આ રીતની જે છે આ રીતનું મેં એક બોક્સ લઈ લીધું છે. બોક્સ લીધા પછી હું કરી સાઈડ સાઈડવાળા જે ઉપરના પોર્શન છે ને એને હું કટ કરી દઈશ. આ રીતે બે સ્ટ્રાઇપ કટ કરી લેશું. આ રીતે આપણે રાખશું. તમે ચાહો તો ઉપરનો પાર્ટ પણ કટ કરી શકો છો. પછી જે આ રીતનો જે ટિશ્યુનો રોલ હોય છે, કાર્ડબોર્ડ રોલ, એને મિડલમાંથી કટ કરી લેવાનું છે અને આ રીતે જેટલો જોઈએ ને એ હિસાબથી તમારે કટ કરવાનો છે. જે બે કટ કર્યા હતા મેં તો પાર્ટ નાનો બચી ગયો હતો, પણ એમાં થોડું આમાં જે છે ટૂંકું પડતું હતું, એટલે મેં શું કર્યું, બીજો કાર્ડબોર્ડનો રોલ લઈ અને અહીંયા આ રીતે ત્રણ લગાવી દીધા છે. અને પછી મેં શું કર્યું હતું, ખાલી બે કાર્ડબોર્ડનો જ યુઝ કર્યો હતો. અહીંયા મેં તમને જે છે ત્રણ કાર્ડબોર્ડનો યુઝ બતાવ્યો છે. પછી આ રીતની ફોર્મ શીટ લઈ અને આ રીતે ખૂણામાં સરસ રીતે તમારે એને એડજસ્ટ કરી ચોંટાડી દેવાની છે. પછી આ રીતનું જ્વેલરી આપણે લઈએ તો આ રીતનું વેલ્વેટનું જે છે એની અંદર આવતું હોય છે કાપડ, તો એ વેલ્વેટનું કાપડ મારે જોઈતું હતું, કેમ કે વેલ્વેટનું કાપડ મારી પાસે હતું નહીં, એટલે એમાંથી કાઢી મેં અહીંયા લગાવી દીધું છે. આ રીતે તમારે ચારે બાજુ સરસથી ચોંટાડી દેવાનું છે. ચોંટાડ્યા પછી આ તમારું જે આપણે બહારથી જે આ રીતની રિંગ ઓર્ગેનાઇઝ કરવાનું ઓર્ગેનાઇઝર લઈએ છીએ એ સરસ મજાનું ઓર્ગેનાઇઝર તમારું ઘરમાં બની જશે. બાકી જે કાર્ડબોર્ડનો ઉપરનો પાર્ટ છે ને એમાં સરસ તમારે યુનિક લુક આપવા માટે તમે વધારાનું તમારી પાસે વેલ્વેટનું કાપડ હોય તો એ ચોંટાડી શકો છો, બાકી કલર પણ કરી શકો છો. મેં કશું જ કર્યું નથી, એમ જ હું ખાલી આને ડ્રેસિંગ ટેબલની અંદર રાખી દઈશ, જેથી કરીને જોઈએ એ રિંગ ટાઈમ ટુ ટાઈમ આપણને મળી જાય. તેવી જ રીતે આ રીતના જે તવીથા હોય છે, વુડનના હોય, સ્ટીલના હોય, બહુ જ કામમાં આવે છે. આ રીતનો બેડ અત્યારે બધાના ઘરમાં હોય છે. ઉપર ડનલોપનું મેટ્રસ હોય છે અને મિડલમાં આ રીતે મેટ્રસ અને જે બેડની વચ્ચે આ રીતે જરા પણ જગ્યા હોતી નથી અને એટલું ગાદલું જે હોય છે ભારે હોય છે ને, તો આપણે એને સરખી રીતે ટક કરી શકતા નથી અને હાથમાં પણ આપણને દુખવા લાગે છે. કેમ કે શું થાય કે મિડલમાં સ્પેસ જ હોતી નથી, તો આપણે આ રીતે બેડશીટને કેવી રીતે ટક કરી શકીએ? તો તમારે કંઈ પણ કરવાનું નથી, બસ જ્યારે પણ બેડશીટને બિછાવો ને ત્યારે શું કરવાનું છે, આ રીતનું કોઈ પણ વુડનનો નકામો જે પણ સ્પેચ્યુલા હોય એને લઈ અને આ રીતે તમારે અંદર સુધી બેડશીટને ભરાઈ દેવાની છે. અને આ રીતે તમે રોજ આ બેડશીટને આ રીતે તમે જે છે એ સ્પ્રેડ કરી શકો છો, ક્યારેય પણ નીકળશે નહીં. કેમ કે આપણે આંગળીઓ નીચે સુધી અંદર સુધી પહોંચી નથી શકતી, પણ આ તાવીથાને લીધે તમે બેડશીટને અંદર સુધી ટક કરી શકશો અને ઉપરથી તમારો ટાઈમ પણ બચશે. અને જે હાઉસવાઈફ આપણે આખો દિવસ ઘરનું કિચનનું કામ કરતા હોય, છોકરાની બધાયના એજ્યુકેશનનું ધ્યાન રાખવું, તો શું થાય કે આપણને આપણા માટે જરાય ટાઈમ મળતો નથી. તો આ રીતે નાની નાની ઉપયોગી ટિપ્સ તમારા જીવનમાં ઉતારો અને પૈસાની અને સમયની બચત કરો. એ જ બચત તમે તમારા ઉપર સ્પેન્ડ કરો.